માએ તો મને કહ્યું છે કે તમારા વિના અન્ય કોઈ નથી કે જે આ કળિયુગને હસ્તે વદને વિદાય કરે. હસ્તે વદને શબ્દો, બે શબ્દો બહુ આગ્રહપૂર્વક માએ લખાવ્યા છે. અને મને વિશ્વાસ છે કે ઓસારા મંદિરમાં વિશ્વ શાંતિ મહાકાળી મંદિરનું નામ આપનાર આ માનસ છે. અને કે જબ તક યહ દીપ જલતા રહેગા તબ તક ઇસે કભી ન હોગા. ક્યાં સંતે આવી દુનિયાને ચેલેન્જ આપી છે, જે માએ કહ્યું અને મેં અક્ષરદેહે કાગળ પર ટપકાવી લીધું.
બરાબર.
આના ઉપરથી જ તમને માની મહાન શક્તિનો ખ્યાલ આવી શકે છે. ના આવતો હોય તો તમારી અભણતા, જ્ઞાનતા માની લેજો. આ વાક્યમાં કેટલી તાકાત છે, માની શક્તિ કેટલી છે, વિચાર કરો. ભલે આપણે માનનીય નરેન્દ્ર મોદીને આવી વાતોથી વાકેફ કરવા જોઈએ. એ એક જ વ્યક્તિ એવી છે કે જેના હાથમાં આપણું ભારત, ગુજરાત તો બાજુ પર રહ્યું, દયારામની વાત કરીએ તો નાની છે, છેક નાની ગણાય. આ તો વિશ્વની વાત છે. વિશ્વનું ભાવિ સુરક્ષિત છે એ નક્કી વાત છે. જો મારી બાવની, એટલે મારી તો નહીં, સમસ્ત જગતની બાવની, મહાકાળી માની બાવની અને મહાનવરાત્ર વ્રત એ આખા વિશ્વમાં ખૂને ખાંચ રે એ લોકો કરતા થાય તો ભારત તો શું પણ વિશ્વને પણ જરાય નુકસાન ના થાય એમ હું પોતે માનું છું.
હા બસ.
બસ.